અબ્રામા ખાતે ખેતરની અંદર ગેટકો કંપની દ્વારા ખેડૂતોની પરવાનગી વગર હાઈટેન્શન લાઇનના ટાવર નખાતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે. હાઈકોર્ટ પણ ખેડૂતોની તરફેણમાં ચુકાદો આવ્યો હોવા છતાં પણ કંપની દ્વારા દાદાગીરી કરાઈ રહી હોય અને પોલીસ પણ કંપનીને સાથ આપતી હોય તેવો આક્ષેપ હાલ ખેડૂતોએ કર્યો છે. અબ્રામા ખાતે આવેલા બે ખેતરોમાં ગેટકો કંપની દ્વારા હાઈટેન્શન લાઇનના ટાવર નાખતા પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોની પરવાનગી વગર ગેટકો કંપની દ્વારા કામગીરી કરાઈ રહી હોય, જેને લઈને ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. તો અસરગ્રસ્ત ખેડૂતોએ એવા આક્ષેપો કર્યા હતા કે હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં કંપનીએ પોલીસને સાથે રાખી ટાવર ઊભા કર્યા છે. ખેડૂતોએ આરોપ કર્યા છે કે કોઈ પણ કમ્પેન્સેશન મેળવ્યા વિના જ કંપનીએ ગેરકાયદે રીતે હાઈટેન્શન ટાવર ઊભા કરી કરોડો રૂપિયા નુકસાન પહોંચાડ્યું છે. જે અંગે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તો એ માંગ સાથે રાજ્ય સરકાર, પીએમઓ ઓફિસ સહિતના વિભાગોમાં લેખિતમાં ફરિયાદ કરાઈ છે. જો ખેડૂતોને વળતર નહીં ચૂકવવામાં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતોએ આંદોલન પર ઉતરવા પર મજબૂર બનવું પડશે. કંપની સામે ખેડૂતોએ સૂત્રોચ્ચાર અને દેખાવ પણ કર્યા છે.
हिरेन कुमार ठाकुर भाई पटेल।
हिरेन भाई, अ, किस मुद्दे को लेकर ये इस तरह का विरोध किया जा रहा है और अ, कौन सी कंपनी के द्वारा ये हाईटेंशन टावर लिया गया है?
आ, मेरा और हार्दिक भाई का मुद्दा एक ही है, जो हार्दिक भाई ने बता दिया है उसमें उस हिसाब से हमारी हमारे यहाँ छियासठ केवी उत्तरायण कोसंबा लाइन गेटको द्वारा जो गवर्नमेंट ऑफ गुजरात की कंपनी उसके द्वारा डाला जा रहा है। आ, नुकसान ये है कि कोर्ट का ऑर्डर है उनको कि पहले ज़मीन का कॉम्पनसेशन जो दो हज़ार ग्यारह दो हज़ार तेरह के नियम है जो कोर्ट ने रजू किए, वो गाइडलाइन को फॉलो करके इनको વળતર पहले दे दो ज़मीन का, पाक का, फिर आगे काम करो। पर वो नहीं करते हुए उन्होंने कंटेम्प्ट ऑफ कोर्ट किया और इन्होंने साथ में पुलिस और कलेक्टर ऑफिस से भी ऑर्डर निकाल के प्रोटेक्शन करके काम कर रहे हैं। आगे हमारी लड़त ये है कि हमको हाईकोर्ट में अगर ये कंटेम्प्ट ऑफ कोर्ट का पिटीशन फाइल करना है तो उसके लिए हमको प्रूफ चाहिए कि ये लोग कंटेम्प्ट ऑफ कोर्ट कर रहे हैं। तो इसकी हम वीडियोग्राफी भी कर रहे हैं तो वो भी पुलिस हमसे ज़बरदस्ती नहीं करके हमको पकड़ के डिलीट कर रही है। तो पुलिस की एक अत्याचार है कि नहीं?
ખેડૂતો ગેટકો કંપનીની સાથે સાથે પોલીસ સામે પણ શંકા વ્યક્ત કરી હતી અને પોલીસ પણ કંપનીની જ વાત માની કામગીરી કરી ખેડૂતોને નુકસાન પહોંચાડી રહી હોય તેવા આક્ષેપો કર્યા છે. Azhar Qureshi, G twenty news.